કે લોકોને જે ઈ મેમો આપ્યા છે જે હજી આપણે ખબર ન હોય ને પોલીસ કાલે તમે જોયું બધાય કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે તો એ પણ રદ થવું જોઈએ લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી હતી સાથે કે આ દ્રોજ બીજું કે સાહેબ હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય બીજી હોય બધાય અને વરસાદનું વાતાવરણ વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્મા વાળા નંબર નંબર વાળા ચશ્મા પહેરવા બીજું હતું હતું હવે હેલ્મેટ પહેરવા એટલે અમે કઈ જોકર નથી પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે તમે જોવો છો તે પેલા પણ ધારાસભ્ય સાહેબ એ નહીં બધાએ રજૂઆત ઉપર કરી હતી તો પણ શું થયું રજૂઆત નું કઈ અસર નો થઈ કે કડક અમલવારી તમે ન કરતા એટલે કડક અમલવારી ન કરતા તો કે તમે કરો કડક અમલવારી કા તો તમે સાવ પૂરું કરી નાખો કેમ કે આ આ તો એવું થયું કે પાંચસો જણાને તમે રોક રોકવાના નથી અને બસો જણાને રોકવાના ઈ થયું ને એટલે એક ને એક ને એક ને ખોર અને એક ને ગોર તો આવું ન ચાલે સાવ આ બંધ થવું જોઈએ અને કોઈને રોકવામાં તમે એવી પણ અમે આશા રાખી છે બીજું કે સાહેબ આ એમ હોસ્પિટલ નું તમે હમણે જોયું જઈ છે અહીંયા પણ પોલીસ એટલા ઊભા હોય છે અને લોકો દલદીને ને હોય દર્દી ના પણ નથી મુકતા કે ભાઈ એટલે હું બધા બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છીએ કે પબ્લિક ને હેરાન કરવાનું ન થાય અને ઉપર અમારી વાત પહોંચે એટલે જ કીધું ને કે કડક અમલવારી નો થાય એટલે ખાસ વ્યક્તિ હોય ને જે એની ઉપર બસો ત્રણસો જણા ઉપર ન થાય જે બસો બસો જણા બીજા વધે તમારા મારા જેવા એની ઉપર થાય એટલે